નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી પણ બહુ સરસ સ્ટોરી લઈને તમારા માટે આવી ગયો છું. ધ્યાનથી સાંભળજો, શરૂથી અંત સુધી સાંભળજો અને જો સ્ટોરી ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો, કારણ કે ઇન ફ્યુચર આવી સ્ટોરી તમારા માટે લાવતો રહીશ. તો ચાલો મોડું ન કરતા આજનો વિડીયો શરૂ કરીએ છીએ. સાહેબ, જીવનમાં મરવાના તો ઘણા બધા રસ્તા છે, મળવાના રસ્તા ઘણા છે. કોઈ આત્મહત્યા કરેલા, એક્સિડન્ટ, અઢળક કારણોસર તમારું મોત થઈ શકે, પણ જન્મ લેવાનો એક જ રસ્તો છે, એ છે સ્ત્રી. એટલે હંમેશા સ્ત્રીનું સન્માન કરજો સાહેબ. આના જ ઉપર આધારિત એક સ્ટોરી છે. ચાલો મોડું ન કરતા સ્ટોરી શરૂ કરું. એક ગરીબ ફ્રૂટવાળી સ્ત્રી રોડ ઉપર ફ્રૂટ વેચતી હતી, લારી ઉપર. એક ભાઈ આવે છે અને એક નાની એવી છોકરી જે હજી સ્તનપાન કરતી હતી, ટૂંકમાં એના મમ્મીનું દૂધ પીતી હતી. છોકરી રોતી હતી. એવામાં એક ભાઈ આવે છે કે કેળા શું ભાવ દીધા? તો કે કેળા 80 રૂપિયા કિલો. કે તો કે છોકરી કેમ રોવે છે? તો કે છોકરીને ભૂખ લાગી છે. તો કે દૂધ પીવરાઈ દે તું પહેલાં, પછી હું ઊભો છું. તો કે ના. તો કે દૂધ પીવરાઈ દે, બેન દૂધ પીવરાઈ દે. છોકરી ગુસ્સે થઈ ગઈ કે હું કંઈ એવી કંઈ સ્ત્રી નથી કે રોડ વચ્ચે આમ ને તેમને તમે બધા જોયા રાખો ને આમ. ત્યાં એનો ભાઈબંધ આવે છે કે શું થયું? તો કે જો ને, હું તો કહું છું કે આ છોકરી ભૂખી થઈ ગઈ, પેલા દૂધ પીવરાઈ દે. કાંઈ વાંધો, પીવરાઈ દો. તો કે આ બધા લોકો વચ્ચે ન પીવરાવી શકું ને કે મારી પણ કોઈ ઇજ્જત હોય કે. પછી એનો ભાઈબંધ કે કાંઈ વાંધો નહીં, આ મારી ગાડી છે, ગાડી ખોલી દઉં છું, તો કે હું એમાં બેસ પીવરાઈ દઉં. એના ભાઈબંધ કે ઊભો રહે કે ગાડીમાં મારો થોડોક સામાન છે એ લઈ લઉં પછી મોકલો. તો એનો ભાઈબંધ છે ખોટી નીતિથી પાછળ એક મોબાઈલ વિડીયો શૂટિંગ શરૂ કરી અને મૂકી દે છે. પછી એ સ્ત્રી ગાડીમાં બેસીને એની છોકરીને સ્તનપાન કરાવે છે. સ્તનપાન કરાવીને પછી આવે છે. પછી એક ભાઈને કિલો કેળા દે છે ને એક ભાઈને સફરજન દે છે.
પછી ઓલી સ્ત્રી આભાર માને છે, બહુ આભાર સાહેબ તમારો, તમે મને ગાડીમાં સ્તનપાન છોકરીને કરાવી દીધું. પૈસા દઈને પાછા જાય છે. હવે જેવા પાછા જાય છે ને, એનો બીજો મિત્ર જે મોબાઈલ મૂક્યો છે ને, મોબાઈલ કાઢે છે. તો કે શું કર્યું? કે તે કે મેં વિડીયો શૂટિંગ કર્યું, જોઈને પછી ડિલીટ કરી નાખીશ. તું મારો ભાઈબંધ છો, સાનો માનો હોય ને ડિલીટ કરી નાખ તું. એ મોબાઈલ છીનવીને ડિલીટ કરવા જાય છે. જેવો ડિલીટ કરવા જાય છે ને, તો એ જે શૂટિંગ કર્યું છે ને એના પપ્પાનો ફોન આવે છે કે ફટાફટ આય, તારા પપ્પાનું એક્સિડન્ટ થયું છે. આ ભાઈ ફટાફટ કે ચાલ જલ્દી આવ, પપ્પાનું એક્સિડન્ટ થયું છે. ગાડી લઈને ફટાફટ ઘરે જાય છે. ઘરે જાય છે તો એક છોકરી એને બચાવીને ઘરે મૂકી છે, પાટાપિંડી કરીને ઘરે મૂકવા આવી હોય છે. તો કે મેં તને કેટલા ફોન કર્યા, તે ફોન રિસીવ ન કર્યા? તો કે પપ્પા મારું ધ્યાન નહોતું, કે તમને વધારે કંઈ વાગ્યું તો નથી ને? તો કે ના ના, વધારે વાગ્યું નથી, આ છોકરીએ મારી હેલ્પ ન કરી હોત તો કદાચ વાર લાગત. આ જો પાટાપિંડી કરીને છોકરી મને ઘરે મૂકવા આવી. એ છોકરો લેડીઝનો આભાર માને, thank you, તે મારા પપ્પાના પાટાપિંડી કરીને ઘર સુધી મૂકવા આવી. ચાલો હું જો, છોકરી સ્ત્રી બહાર નીકળે છે. હા, આભાર કહીને સ્ત્રી કે હાલો હું જઉં. જાતા પહેલાં ભાઈને કહે છે છોકરાને કે મરવાના તો ઘણા બધા રસ્તા છે, પણ ખાલી જન્મ લેવાનો એક જ રસ્તો છે, એ સ્ત્રીની ઇજ્જત કરો. એટલું કહી અને બહાર નીકળે છે રૂમની બહાર. ઓલો છોકરો જેવો રૂમની બહાર નીકળે છે તો તરત જ સ્ત્રી ગાયબ થઈ જાય છે. સ્ત્રી હોતી જ નથી. જોવે તો સ્ટોપર વાસેલું હોય છે મેઇન દરવાજાનું, આજુબાજુ કોઈ હોતું જ નથી. ત્યાંથી જીવનમાં એને ક્લિક થઈ જાય કે સ્ત્રીની ઇજ્જત કરવી, કારણ કે ઓલાએ જે વિડીયો શૂટિંગ કર્યું હતું એનું કદાચ આ પરિણામ હોઈ શકે. પછી બીજા દિવસ થયા તો એક બેનીના ઓટે છોકરાને દૂધ પીવડાવવાનું વિચારી રહ્યો હતો. તો કે બેન ચિંતા ન કરો, મારું જ ઘર છે, અંદર કોઈ નથી, તમે ખાલી અંદર બેન છોકરાને દૂધ પીવડાવી દો. તો કે ના ના, તો કે અંદર બેસી જાઓ, વાંધો નહીં, ચિંતા ન કર. તો બીજો એને ભાઈ તું કઈ રીતે બદલાઈ ગયો? તે તું શૂટિંગ કરતો હતો અને એ શૂટિંગ તે ડિલીટ કર્યું કે નહીં? તો કે ભાઈ શૂટિંગ કરવા મેં મોબાઈલ મૂક્યો તો ખરો, પણ શૂટિંગ થયું જ નહીં કોઈ કારણોસર. અને જે દિવસે મારા પપ્પાનું એક્સિડન્ટ થયું, સ્ત્રીએ મને કીધું ને કે મરવાના તો અઢળક રસ્તા છે, જન્મ લેવાનો ખાલી એક જ રસ્તો છે, એ છે સ્ત્રી. તે દિવસથી મારી માં પરિવર્તન આવ્યું છે. હંમેશા સ્ત્રીની ઇજ્જત કરો, સ્ત્રીને સંભાળો, ઇજ્જત કરો, સાચવીને રાખો, મારકૂટ ન કરો, કારણ કે જન્મ લેવાનો ખાલી એક જ રસ્તો છે સાહેબ, સ્ત્રી, અને મરવાના અનેક રસ્તા છે.
તો સાહેબ, બને ત્યાં સુધી, શક્ય હોય ત્યાં સુધી કરવી જ જોઈએ ઇજ્જત. હું એવું માનું છું, સ્ત્રીની ઇજ્જત કરો, કારણ કે સ્ત્રીમાંથી જ આપણે જન્મ લઈ શકીએ છીએ. કોઈ સ્ત્રી આપણી મા હોઈ શકે, કોઈ સ્ત્રી આપણી બહેન હોઈ શકે, કોઈ સ્ત્રી આપણી વાઈફ હોઈ શકે. હંમેશા યાદ રાખજો, સ્ત્રીની ઇજ્જત કરો છે. આજનો વિડીયો કેવો લાગ્યો છે? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો. જે પણ દોસ્તાર, ભાઈબંધ સ્ત્રીની ઇજ્જત નથી કરતો એને આ વિડીયો જરૂરથી શેર કરજો. આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.